આજે તો દુખતા પગે ને સવાર પડી આપણી. તો હેલો ગાઈસ, હું છું આ ચેનલનો હોસ્ટ, તમારો દોસ્ત. Welcome. ફોરવર્ડમાં આવી ગયા હતા જતીનભાઈ લેવા માટે, કારણ કે આપણો આ પગ છે ને, એ પગ દુખતો હતો, એને બોલાવ્યા હતા, કારણ કે ડોક્ટરને બતાવવા જવાનું છે. હવે લગભગ પાટો આવશે, પ્લાસ્ટર કરશે એવું લાગે છે, કારણ કે મુંડકા કહેતા હતા બધા, તો મુંડકા છે નહીં, પ્લાસ્ટર કરાવશે. તડ ભરી ગઈ છે 15 દી. જોઈ 15 દી તમને હું બતાવી, હું ચટણી વિચારમાં છે. ડોક્ટર પાસે આવી, ડોક્ટર હું કે મળી પાછા ડાયરેક્ટ દુકાને. મિત્રો, પોગી ગયા હતા દુકાને અને કરવી છે આજે આરામ. કેમ ચોટી ગઈ? મિત્રો, દુકાનેથી અમે બપોરે જમીન હવે પાછા જાવી છીએ આ ડોક્ટર ને બતાવવા માટે. હું ના ધમભાઈ અને જેડીભાઈ. આ ધમભાઈ એ જેની મારી હારવાર ગતિ પીલાણી. આ પગનું બતાવવા જાય છે ડોક્ટર. હવે હું કે જોવી કેટલા દીનું આરામ કરવાનું કે. આરામ તો આપણે કર્યો નથી, જોવી હું કે ડોક્ટર. તો જાય છે હોસ્પિટલ. ભાઈ, અમે ગયા તા મોટા વરાછા ડોક્ટરે બતાવવા. ડોક્ટર 5 વાગ્યા પછી આવે. હવે પાછા જાય છે દુકાને. તો અત્યારે હવે પાછા જાય છે હોસ્પિટલે. તમે જોઈ શકો છો, 5 વાગી ગયા છે. હવે મળી ડાયરેક્ટ હોસ્પિટલ. ગાઈસ, અમે દવાખાને જઈ આવ્યા હતા ને હવે જાવી છે દુકાને. મળી દુકાન. ફાઇનલી મિત્રો, અમે હોસ્પિટલે જઈને આવ્યા, દુકાને જઈ આવ્યા મોટા વરાછા. હવે અમે રેપિડો કરીને જાવી છીએ વ્રજ ચોક દુકાન, કારણ કે ત્રણ સવારી હતી અને આ પગ કાંઈ રહેતો નતો, દુખતો હતો, એટલે રેપિડો કરાવી નાખી છે. અને હવે જાવી છે વ્રજ ચોક દુકાને. હું કે ધમભાઈ?
કાંઈ નહીં ભાઈ, ગરીબી દેખી અમને.
ગરીબી દેખી હે. કેટલા ટાઈમ પછી રિક્ષામાં બેઠા આપણે, બધો એક્સપિરિયન્સ હોવો જોઈએ. તો મળી ડાયરેક્ટ વ્રજ ચોક દુકાને. અમે જાય છીએ ઘરે. કે મારો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લાલભાઈને જય શ્રી કૃષ્ણ. Thank you for watching, bye.